સુરતના ઓલપાડમાં કમોસમી વરસાદથી ખેડૂતોના પાકમાં ભારે નુકસાન. પૂર્વ મંત્રી મુકેશ પટેલ ઓલપાડના સરસ ગામ પહોંચ્યા. ખેતરોનું કહી શકાય કે નિરીક્ષણ કરીને ખેડૂતો સાથે ચર્ચા કરી. ઓલપાડ તાલુકા પંચાયતમાં ખેતી અધિકારી અને ગ્રામ સેવકો સાથે બેઠક યોજી. ડાંગર, શેરડી, શાકભાજી સહિતના પાકોનું તાત્કાલિક સર્વે કરવા સૂચના આપી છે.
પોતાના વિસ્તારમાં જઈને, જિલ્લાઓમાં જઈને આ નુકસાનની સમીક્ષા કરે. ગઈકાલે જ ખેતીવાડીના અધિકારી શ્રી, ડેપ્યુટી કલેક્ટર શ્રી તમામ લોકો સાથે મિટિંગ કરીને, સહકારી આગેવાનો સાથે મિટિંગ કરીને કઈ રીતે લોકોના નુકસાનની સર્વે થાય, એના માટેની કામગીરી કઈ રીતના કરી શકાય. આજે બી સવારથી ઓલપાડની અંદર ખૂબ વરસાદ વરસી રહ્યો છે. આજ વરસતા વરસાદની વચ્ચે પણ અમારા ગામ સેવકો જે કામ કરી રહ્યા હતા, આજે મેં પણ એ સર્વેની કામગીરીની સમીક્ષા કરવા માટે ગામોની મુલાકાત લીધી હતી. પોતાના વિસ્તારમાં.